એ કેવડી મોટી ગાડી છે આ લગ્ન માટે. આ છે કરિયાવરની વસ્તુઓ બધી. આ કોળી સમાજનો 12મો સમૂહ લગ્ન છે આ. આ છે અરવિંદ કેજરીવાલ ને પંજાબના સીએમ.
છે અને ઈટું ન હોય.
કેવડી મોટી મોટી લાઈનો છે, એટલે આપણે જમે છે.
સ્વાગત છે. હરદીપભાઈ રોહિલા ઘુમલીથી ઉપસ્થિત છે. પ્રેરક ઉપસ્થિતિ.
Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો અત્યારે હું આવી ગયો છું જવાહર મેદાન અને અહીંયા આપણે વીર માંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા 12મો સમૂહ લગ્નોત્સવ અત્યારે આયોજન કરેલું છે. તો લગભગ 151 મંડપ છે અને અહીંના મુખ્ય મહેમાન છે પંજાબના સીએમ ભગવંતમાન અને અરવિંદ કેજરીવાલ. તો આપણે અત્યારે અંદર જઈએ અને બધા લગ્ન મંડપને બધું તમને દેખાડીએ. અહીંયા જે પ્રોગ્રામ છે એનો થોડીક ઝલક દેખાડશું. તમને ખબર છે, આપણે અકવાડા પણ કાળુ બાપુના સમૂહ લગ્નનો એક વ્લોગ બનાવ્યો હતો, એટલે આપણે આ સમૂહ લગ્નનો એક વ્લોગ બનાવી અને જોઈએ અંદર કેવું છે. અને આ છે અહીંયા પાર્કિંગ, આ બધા વાહનો છે, બધા ટેમ્પા ને બસો બધી પડી છે, જાન આવેલી વાહનો. આ આપણે યારે છે ગૌતમ શેઠ. અહીંયા મોટો ડોમ છે, પોલીસ બંદોબસ્ત છે, કારણ કે બધા પંજાબના સીએમ ની બધા આવવાના છે, એટલે મોટા મોટા મહેમાનો, એટલે સિક્યુરિટી થોડીક ટાઈટ છે. તો અહીંયા ડોમ છે, અંદર કંઈક પ્રોગ્રામ હાલતો લાગે બધા. આપણે અહીંયા છે ભોજન વિભાગ, ત્યાં પછી જશું આપણે. અને આ છે કરિયાવરની વસ્તુઓ બધી, ખાણાની લાઈનમાં બધા કબાટ ને શેટી બેડ પડ્યા છે. અને આ છે બ્લડ સેન્ટર, અહીંયા બધાને બ્લડ ડોનેટ કરવું હોય તો અહીંયા છે, એનો વિભાગ છે. અને આ ચાંદલો, આ ચાંદલાનો વિભાગ છે, ચાંદલો જેને લખાવો હોય અમુક લોકો લખાવે છે. અને અહીંયા કંઈક પ્રોગ્રામ ચાલે છે, બધા ખુરશી નાખીને બેઠા છે. વીર માંધાતા કોળી સમાજ સંગઠન.
जवाड़ी दलपड़ा अवसरे हृदयपूर्वक स्वागत है।
અને કોઈએ મોટા સ્ટેજે બેસવા માટે જવાનું નથી. 12:30 પહેલા કોઈએ મોટા સ્ટેજ ઉપર બેસવા જવાનું નથી.
અહીંથી એન્ટ્રન્સ છે એનો.
आज के इस अवसर पर हमारे बीच श्री हीरालाल कोहली जी
અને જેમને લગ્ન સંપન્ન થઈ ગયો હોય એ ગણપતિ બાપાને પગે લગાડી દે અને પોતાના લગ્નના લગ્ન કરાવી.
ઓલી ગાડી કવર કરતા એ મસ્ત ગાડી છે.
का भी हृदयपूर्वक स्वागत करते हैं।
અહીંયા મંડપ છે, લગ્ન ચાલુ છે અહીંયા બધા.
श्री हीरालाल जी का हृदयपूर्वक स्वागत करते हैं। चंडीगढ़ से हमारे बीच आज के इस कार्यक्रम में उपस्थिति कोली समाज के
વટી જાય ને. એ કેવડી મોટી ગાડી છે આ લગ્ન માટેની સ્પેશિયલ.
मोटी आज के इस कार्यक्रम में हमारे बीच
આ મોટી જીપ છે.
કોળી સમાજનો 12મો સમૂહ લગ્ન આજે ખૂબ જ
जितेंद्र कोहली जी और हीरालाल जी का फिर से एक बार
આ કોળી સમાજ માઇકમાં જાણવા મળતી માહિતી મુજબ કોળી સમાજનો 12મો સમૂહ લગ્ન છે આ.
ઉત્સાહભર થઈ રહ્યો છે. તમામ લગ્નના કે જેમણે હજી કાલે જ તે નેસડાની અંદર ભવ્યથી ભવ્ય મહાભાગવત કથા વાંચીને આવ્યા છે. દર વર્ષે સમૂહ લગ્ન વતી પણ આપો.
है।
आप दोनों।
અને કરબદ્ધ પ્રાર્થના છે. કરબદ્ધ પ્રાર્થનાનો શબ્દ સમજો વાલા, કોઈએ કુંડું નીચે એમના મૂકવાનું નથી, ઈંટુની ઉપર મૂકવાનું છે. અને ઈંટું ન હોય તો થાળીની અંદર પાણી થોડુંક ભરીને કુંડું મૂકવાનું છે.
અમુક માંડવ આવ્યા છે, વચ્ચે ગેટ.
જેમના મંડપની અંદર સંદણી બળી ગયેલી હશે એમની પાસેથી ચંદણીનો તમામ પ્રકારનો ખર્ચ લેવા.
જો આ બે બાજુ, આ બાજુ લાઈનમાં મંડપ છે, વચ્ચે ગેટ છે, ચાલવાનો રસ્તો, અને આ બાજુ લાઈનમાં મંડપ છે. There is a lots of mandap on a samuhlagn. <laughs> ઇંગ્લિશમાં વ્લોગ શરૂ કર્યો હતો. કેટલા મંડપ છે એ ખબર નહીં. I think જો અત્યારે તો અહીંયા 93 નંબર એમને બતાવી છે, ટોટલ નંબર આપણને ખબર નથી. ચાલો, આ છે અરવિંદ કેજરીવાલ ને પંજાબના સીએમ ભગવંતમાન. ચાલો આગળ થોડુંક તમને બતાવી દઉં. આ રસ્તો ખાલી કરાવ્યો છે, કાંઈ કરતા લાગે. બહુ જ સિક્યુરિટી અત્યારે ટાઈટ છે. એક ગાડી સીધી જાય છે, એક ગાડી ઊંધી જાય છે. પતા નહીં ક્યાં કરના ચાહ રહે वो. ये बहुत ही लंबी ગાડી है. હવે આ ટોટલ છે ને, આપણે આંકડો જાણી લઈએ. જો અહીંયા આંકડો છે 100નો, 100 100. જો ગાઈસ, અહીંયા છે લાસ્ટ માંડવો છે 140નો, એટલે આ મંડપમાં 140 મંડપ છે. અને મારી પાસે જે મંડપ બતાવી છે એ બધા 140 છે ટોટલ આ બાજુ, અને આ બાજુ રસ્તો છે, અને આ બાજુ I think 140 જ મંડપ છે. આ 141 છે, 141. તો ઓલી સાઈડ પણ 140 જેવા મંડપ છે અને આ સાઈડ 141 જેવા મંડપ છે. એટલે 141થી લઈને 151 સુધીના મંડપ છે. આપણે અકવાડા ગયા હતા ને, તો ત્યાં 231 32 જેવા મંડપ હતા. લાવો હવે ગૌતમ છે પાણી પી લેવી. ત્યાં રસ્તો બંધ કર્યો છે, જાવું તું આપણે બહાર, પણ રસ્તો બંધ કાંઈક આવે છે, કાંઈ એન્ટ્રી વેન્ટ્રી કરતા છે કંઈક, જોઈએ આપણે શું છે. અચ્છા, કંઈક પ્રોગ્રામ લાગે છે, મંડપ વાળા આવે છે. એ ભૂરા બચાવ. સેટઅપ તૈયાર થાય છે બેન્ડ બાજાનો.
હવે ત્યાં તો કંઈક વચ્ચે કંઈક આયોજન કરે છે, પણ હાલવા દેતા નથી, એટલે ત્યાં સુધીમાં આપણે ભોજન વિભાગમાં આંટો મારતા આવીએ, તમને દેખાડી દઈએ ત્યાં કઈ રીતનો માહોલ છે. બહેનોનો વિભાગ, આપણે આમ જઈએ. હાલો, આપણે થોડુંક શૂટ કરીએ અંદર ભોજન વિભાગનું. ઓહો, અહીંયા તો બહુ ગીર્દી છે અને બધા થાળીઓ લઈને ઊભા છે અને લાંબી લાંબી લાઈનો છે. કેવડી મોટી મોટી લાઈનો છે, એટલે આપણે જમવાનું તો દૂરની વાત છે, હવે જમશું નહીં પણ તમને દેખાડી દઉં કેટલી મોટી મોટી લાઈનો છે. લાંબી લાંબી લાઈનો છે. જો આવી રીતનું છે કંઈક. અહીંયા ભાઈઓનું છે, અહીંયા બહેનોનું છે, આ બધા જમે છે.
કાઉન્ટર ઉપર ખોટી ધક્કામુક્કી કરવી નહીં. જે લોકો જમી લે એ રસોડાની પાછળ થાળી મૂકી દે.
ઘણી બધી ગીર્દી છે, મોટી મોટી લાઈનો છે અહીંયા. ક્યાં છે આપણો ગૌતમ મિત્ર? ગૌતમ મેરે ભાઈ. તો ગાઈસ, તમે અંદર જોયું કવડી મોટી મોટી લાઈનો છે. અત્યારે જો કદાચ હું લાઈનમાં ઊભો રહું ને તો લગભગ બપોર 2 થી 3 વાગે તો વારો તો આવી જ જાય, એવડી મોટી લાઈનો છે. એટલે આપણે અંદર જમવાના રોકાવાના નથી જમવા. અત્યારે આપણે ઓલા પણ વચ્ચે કાંઈક પ્રોગ્રામ હતો એ થોડુંક જોતા આવીએ કઈ છેલ્લું શું હોય તો, બરોબર. હા, આપણે અંદર જઈએ,
ઈશ્વરે કીધું છે એ રીતે
કાંઈક પ્રોગ્રામ છે.
કે જ્યારે સામાજિક કાર્યો કરવા માટે તમને કોઈ પ્રેરિત કરતા હોય ત્યારે ચોક્કસપણે
તે 12:30.
ફરી વખત આજના સમૂહ લગ્નના પ્રસંગે અંતઃકરણથી શુભકામનાઓ પાઠવીએ છીએ. પ્રભુતામાં પગલા માંડી રહેલા નવદંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. વચ્ચે ઉપસ્થિત શ્રી યુવરાજસિંહ ગોહિલ વરતેજથી ઉપસ્થિત છે, તેમને વિનંતી કરીએ આજના અવસરે ખૂબ તાજા શબ્દોમાં આપની લાગણી અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો. વિનંતી કરીએ આજના અવસરે ઉપસ્થિત માનનીય યુવરાજસિંહજી ગોહિલ, અગ્રણી શ્રી ક્ષત્રિય સમાજને.
અને એના સહભાગી થવાનો જે બ્રિજરાજભાઈ અને રાજુભાઈ અમને મોકો આપ્યો છે, એ બદલ બંનેનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા એન્ટ્રી કરશે બધા વીઆઈપી મહેમાન.
ઉપસ્થિત સર્વે સંતોગણ, સામાજિક આગેવાન, ઉદ્યોગપતિ તથા વીર માંધાતા સંગઠન અને એમની ટીમ અને રાજુભાઈ સોલંકી અને ગુજરાતભાઈ સોલંકી કરતા રહે એવી એમને શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
આભાર. થોડીક જ ક્ષણોમાં આપણા સૌની વચ્ચે
અહીંયા અત્યારે ટૂંક સમયમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન, જે પંજાબના સીએમ છે, ટૂંક સમયમાં હાજર થશે અને એની માટે આ રોડ ખાલી કરાયો છે અને બધા એની માટે સ્વાગતમાં ઊભા છે.
સ્વાગત છે. હરદીપભાઈ રોહિલા મુંબઈથી ઉપસ્થિત છે, તેમનું પણ આજના અવસરે સ્વાગત કરીએ છીએ. આપણા સૌની વચ્ચે કોળિયાકના અગ્રણી શ્રી ગોવિંદભાઈ ડાભી સાહેબ ઉપસ્થિત છે.
અત્યારે અહીંયા પંજાબના સીએમ ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ હમણાં હાજરી આપશે એની માટે આ બધા સ્વાગત માટે ઊભા છે.
તમામ કાર્યકરોને વિનંતી છે, અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજીના સ્વાગત માટે આપ જ્યાં સામૈયાનું સ્થળ છે ત્યાં આગળ કરીએ પરસોત્તમભાઈ રાઠોડને.
એની વાટે બેઠા છીએ અહીંયા.
આજના આ રૂડા અવસરે પ્રેરક ઉપસ્થિતિ શ્રી અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માનજી, પંજાબના મુખ્યમંત્રી શ્રી વચ્ચેથી આ નવ દંપતીઓને શુભેચ્છા આપતા આપતા તેઓ મુખ્ય મંચ પર આવી રહ્યા છે.
અહીંયા સામૈયા દ્વારા સ્વાગત થશે.
આપણા સૌની વચ્ચે ગણેશગઢથી ઉપસ્થિત શ્રી હરેશભાઈ કલસારા, તેમના તરફથી અહીંયા આગળ 2500 વીર માંધાતા કોળી સમાજ સંગઠન ગુજરાત ઇકાઈ की ओर से आयोजित इस 12वें शादी महोत्सव के बीच श्री अरविंद केजरीवाल जी, श्री भगवंत मान जी, मुख्यमंत्री श्री पंजाब और सभी गणमान्य व्यक्ति श्री कुमार श्री सिद्धार्थ गढ़वी जी, श्री गोपाल इटालिया जी, श्री सुधीर भाई वाघानी जी, सभी मुख्यमंत्री श्री भगवंत मान जी का स्वागत करते हैं, श्री सिद्धार्थ गढ़वी जी का स्वागत करते हैं, श्री गोपाल इटालिया जी का स्वागत करते हैं, श्री सुधीर वाघानी जी का और सभी गणमान्य व्यक्तियों का स्वागत करते हैं। आज के इस पावन अवसर पर आपसे विनती है, मंच पर अपना स्थान ग्रहण करें। श्री सुदेश पवार जी भी यहाँ पर प्रेरक उपस्थिति। સૌને વિનંતી, પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. નમસ્કાર.
એક જ વાર.
12वें समूह शादी महोत्सव में आज के इस अवसर पर इस मंच पर उपस्थित सम्माननीय अरविंद केजरीवाल जी, सम्माननीय भगवंत मान जी, सम्माननीय मुख्यमंत्री श्री पंजाब और सभी गणमान्य व्यक्तियों से विनती है, अपने कर कमलों से दीप प्रज्वलन से आज के इस कार्यक्रम का मंगल प्रारंभ करें। मैं विनती करता हूं श्री सुदान गढ़वी जी से, श्री गोपाल इटालिया जी से, श्री सुधीर वाघानी जी और सुधीर जोरदार तालियों से इस दीप प्रज्वलन को हम यहाँ पर बड़े ही मनोभाव से स्वागत करते हैं।
માનનીય ધારાસભ્ય માનનીય ગોપાલભાઈ ઇટાલિયાની વિનંતી, આજના અવસરે આપની પ્રાસંગિક પ્રસન્નતા વ્યક્ત કરશો. જોરદાર તાલીઓથી આપણે આવકારીએ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા.
તો મેં તમને કીધું કે બંને સાઈડ જે મંડપ છે, એક સાઈડને વચ્ચે રસ્તો અને બીજી સાઈડ મંડપ છે, તો બંને સાઈડ 140 140 હતા. તો એવું નથી, આમ છે લગભગ 151 મંડપ. અને તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.